હલો ગાઈઝ, કેમ છો બધા મજામાં? તો આજે આપણે યુડાઇસ પ્લસની પ્રોફાઇલ કઈ રીતે અપડેટ કરવી તેના વિશે માહિતી મેળવીએ. તો મારી ચેનલમાં જો પ્રથમવાર હોવ તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. તો સૌ પ્રથમ આપણે UDISE પ્લસ ખોલશું. UDISE પ્લસ ખોલ્યા બાદ આ રીતનું લોગિન બતાવશે. તો આ રીતનું ડેશબોર્ડ ખોલશે. એમાં UDISE પ્લસ સ્કૂલ ડેટા એની અંદર આપણે ક્લિક કરીશું. ત્યાર પછી આ રીતનું મોડ્યુલ ખુલશે. એમાં સ્ટુડન્ટ મોડ્યુલ ઉપર ક્લિક કરીશું. સ્ટુડન્ટ મોડ્યુલ ક્લિક કર્યા બાદ તેમાં આપણે અહીંયા સ્ટેટ સિલેક્ટ કરીશું, ગુજરાત. ગુજરાત સ્ટેટ સિલેક્ટ કરી અને ગો ઉપર ક્લિક કરીશું. તો આ રીતનું બોર્ડ ખુલશે. તેમાં UDISE છે, તેમાં આઈડી અને પાસવર્ડ નાખી અને આપણે કેપ્ચા ઉપર કરીશું. ત્યાર ઉપર લોગિન ઉપર ક્લિક કરીશું. લોગિન ઉપર ક્લિક કર્યા બાદ આ રીતનું ખુલી જશે. તેમાં આપણે 2024-25ના ડેટા જે કમ્પ્લીટ કરવાના છે, અપડેટ કરવાના છે, તેની ઉપર ક્લિક કરીશું. આ રીતનું આવે તો તેમાં આપણે ક્લોઝ આપી દેવાનું છે. ત્યારબાદ આ રીતનું ખુલે છે. હવે આ રીતનું એક બાલવાટિકાથી લઈ અને ધોરણ 8 સુધીનું જે બોર્ડ છે એ ખુલશે અને એમાં વ્યૂ મેનેજ ઉપર આપણે જવાનું છે. વ્યૂ મેનેજ ઉપર ગયા એટલે અહીંયાથી ધોરણ આપણે સિલેક્ટ કરીશું, કેટલામું ધોરણ છે એ. આનો દાખલા તરીકે હું છઠ્ઠું ધોરણ છે એ લઉં છું. વ્યૂ મેનેજ ઉપર ક્લિક કર્યું. વ્યૂ મેનેજ ઉપર ક્લિક કરતાં આ રીતનું જેટલા આપણે અપાર આઈડી થઈ ગયેલા છે એ પણ તમને અહીંયા બતાવશે. એની ઉપર ગ્રીન લખેલું આવે છે, અપાર આઈડી થઈ ગયા છે એ. અને ત્યારબાદ આપણે અહીંયા જીપી, EP અને FP એટલે કે જનરલ પ્રોફાઇલને તે અપડેટ કઈ રીતે કરવી. તો જનરલ પ્રોફાઇલને સૌપ્રથમ આપણે જોઈએ તો પહેલાં વિદ્યાર્થીનું જે નામ આપેલું છે તે કઈ રીતનું છે તે આપણે ચેક કરી લેવાનું. નામ ભૂલ નથી, તે એનું એ જ રહેશે. પછી જેન્ડર છે એ આપેલું છે. ત્યાર પછી એની જન્મ તારીખ આપેલી છે, જન્મ તારીખમાં પણ બરોબર છે તે જોઈ લેવાનું. પછી UDISE પ્લસ નંબર આપેલો છે એનો, સ્ટુડન્ટ સ્ટેટ કોડ, જન્મ તારીખ, મધરનું માતાનું નામ આપેલું છે, ફાધરનું નામ છે, પિતાનું નામ અને તે બાળક છે તેનું આખું નામ આપેલું છે. અને આ રીતે અહીંયા એનો આધાર કાર્ડ નંબર છે એ આપણે નાખવાનો છે, તે બાળકનું આધાર કાર્ડ પ્રમાણે નામ છે એ, અને એડ્રેસ છે તે, અને પિનકોડ, અને તેના પેરેન્ટ્સ એટલે વાલીનો મોબાઈલ નંબર નાખવાનો છે. વાલીનો મોબાઈલ નંબર નાખ્યા પછી ત્યાં અહીંયા આપણે મધર ટંગ એટલે કે તેની ભાષા છે એ સિલેક્ટ કરવાની છે. ત્યાર પછી તેની સોશિયલ કેટેગરી છે તે જે બાળક હોય ઓબીસી, ઓપન કે એસસી, એસટી જે કંઈ હોય તે આપણે સિલેક્ટ કરવાનું છે. ત્યાર પછી અહીંયા બીપીએલમાં હોય તો યસ કરવાનું, જો બીપીએલમાં ન હોય તો નો કરવાનું છે. અને ત્યારબાદ એની નીચેનું છે કે જે કોઈ બાળકમાં ઈડબ્લ્યુએસ હોય તો યસ કરવાનું, ન હોય તો ના કરવાનું છે. અને ઈડબ્લ્યુએસ, સીડબ્લ્યુએસ તો જો એમાં નથી એટલે તો નો જ આવશે. ત્યાર પછી આગળ આપણે સિલેક્ટ કરતા અને તેને આપણે સેવ આપી દઈશું. સેવ આપશું એટલે તેમાં ડેટા સક્સેસફુલ આવી જશે. ત્યાર પછી બીજું મોડ્યુલ છે એ આપણે જોઈશું. પહેલું મોડ્યુલ કમ્પ્લીટ થઈ ગયું તો બીજું મોડ્યુલ છે. બીજા મોડ્યુલની અંદર તેનો જીઆર નંબર આપેલો છે, તેની એડમિશન ડેટ એટલે કયા વર્ષની અંદર તેણે એડમિશન લીધેલું છે તે બતાવવામાં આવશે. અને ત્યાર પછી ક્લાસનો રોલ નંબર છે તે નાખવાનો રહેશે. તે અહીંયા આપણે અત્યારે હાલની તારીખે તે ગુજરાતી એટલે કે મીડિયમ, ગુજરાતી મીડિયમમાં છે તે સિલેક્ટ કરવાનું છે. અને આ લેંગ્વેજ છે એ આપણે અત્યારે હાલમાં સિલેક્ટ કરવાની છે કે તેને કરશું એટલે તે આવી જશે. અને ત્યારબાદ આગળ જોતા સબ્જેક્ટ છે એનો તે સિલેક્ટ કરવાના છે. તે જો આવતું નથી એટલે તે અન્ય સ્ટુડન્ટ અને સેમ સ્કૂલ છે તે પણ એનું જ રહેશે, આમાં બીજું કોઈ ફેરફાર થતો નથી. અને ત્યાર પછી આપણે તેના હાજરીના દિવસ છે સ્ટુડન્ટ સ્કૂલની અંદર એટેન્ડન્સ તે પણ આપેલા છે. અને ત્યાર પછી આપણે સેવ આપશું એટલે નેક્સ્ટ મોડ્યુલ ઉપર આપણે જશું. નેક્સ્ટ મોડ્યુલ ઉપર જઈએ તો તે સ્કોલરશીપને જે આપેલું છે તે ફ્રી ટેક્સ્ટ બુક્સને તે આપેલા છે, તેની ઉપર આપણે ક્લિક કરીશું. ત્યારબાદ અહીંયા તેનું જે છે તેમાં પણ નો આવશે, અહીંયા પણ નો આવશે, નથી એટલે. અને ત્યારે બાદ એનસીસી કે એમાં તે પણ કેટેગરીમાં પણ નથી એટલે તેમાં પણ નો આવશે. અને આ ડેટા છે તે ઓલરેડી આપણે આવી જાય છે. અને અત્યારે હાલના ત્રીજા મોડ્યુલમાં આ બે વસ્તુ આપણે તેમાં સિલેક્ટ થયેલી છે કે 3.4.3.11 અને 4.3.12 તે આપણે સિલેક્ટ કરવાના હોય છે. બાકીના ડેટા તો એમની ઓલરેડી આવી જાય છે. તેમાં લેસ ધેન કેટલા કેટલો કિલોમીટરનું અંતર છે તે આપણે એમાં સિલેક્ટ કરશું, જેટલું અંતર હોય તે લખવાનું છે. અને તેમાં પ્રાઇવેટ છે, ખાનગી છે કે પ્રાઇમરી છે તે આપણે આપવાનું છે. ત્યારબાદ એ પૂરું કરી અને આપણે સેવ આપશું. સેવ ઉપર આપશું એટલે સક્સેસફુલ આવી જશે. અને ત્યારબાદ આપણે નેક્સ્ટ આપશું એટલે આ રીતની પીડીએફ છે તે આવી જશે. અને ત્યારે અંતે મારામાં ઓલરેડી તે મેં આ સેવ કરેલું છે એટલે બાકી ત્યાં કન્ફર્મ લખેલું આવશે અને કન્ફર્મ ઉપર જશો એટલે ફરીથી તે ડેટા સેવ થઈ જશે. અને ત્યાર પછી ગો બેક ઉપર જશો એટલે પાછી ફરીથી બીજા વિદ્યાર્થી છે કે જેનું તેનું આવી જશે. જો એ નહીં કરેલું હોય તો સેવ આપશો એટલે બીજો નેક્સ્ટ સ્ટુડન્ટ આવી જશે, પણ મારે ઓલરેડી તે બધા ડેટા છે કમ્પ્લીટ થઈ ગયેલા છે, એટલા માટે તે નથી. તો જો તમને બધાને મારો વિડીયો ગમ્યો હોય તો બધા લાઈક કરજો, શેર કરજો અને ફોલો કરજો. નમસ્કાર.